નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઓડિશામાં શુક્રવારે તેજ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. આ સાથે અનેક જગ્યાએથી વીજળી પડવાના સમાચાર પણ સામે આવ્યા હતા. વિવિધ જગ્યાએથી વીજળી પડવાની ઘટનામાં છ મહિલા સહિત ઓછામાં ઓછા નવ લોકોના મોત નીપજ્યા છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કોરાપુટ જિલ્લામાં ત્રણ લોકોના વીજળી પડવાના કારણે મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે જાજપુર અને ગંજામ જિલ્લામાં બે બે અને ઢેંકાનાલ તેમજ ગજપતિ જિલ્લામાં એક એક વ્યક્તિના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.